હલો,
હેલો.
નમસ્કાર સર, ભાજપ પ્રદેશ કાર્યાલયથી વાત કરું છું. મારી વાત કરશનજી સાથે થઈ રહી છે?
જી હા.
પેલા શું તમારા પરિવારને કિસાન સન્માન નિધિ હેઠળ બેંકમાં પૈસા મળે છે? 2000 રૂપિયા આવે છે ખાતામાં?
કારક આવે છે, વરસમાં એકાદી વાર આવે છે.
Okay sir,
3 હપ્તા તો પૂરા આવતા નથી.
okay sir, okay sir, note કરી લઉં છું. આ છેલ્લો હપ્તો આવ્યો કે
આ છેલ્લો હપ્તો,
16મો? 16મો
છેલ્લો હપ્તો તો કઈ જોયો નથી,
નથી આવ્યો?
કઈ ખબર નથી બાપા.
ઓકે સર, એના પહેલાંનો?
એના પહેલાનો કઈ ને વરસમાં કીધું એકાદો હપ્તો આવે છે, 3 હપ્તા હરખા નથી આવતા.
ઓકે સર, not કરી લઉં છું. કરશનજી વનાજી રાજપૂત ને?
જી હોય, તમારે જોવરાવવું હોય તો તમારે જોવરાવવું હોય તો જોવરાવી લેજો.
Okay sir, note.
ખેડૂતોને આવી રીતે છેતરો મત, અને ખેડૂતોને જો આપવા હોય તો 4-4 મહિના 3 હપ્તા આપો, નકા પછી ખેડૂતોને બનાવો મત. કોણ વસેટીએ ખાઈ જાય છે? તમારા ભાજપના નેતા કોઈ ખાઈ જાય છે, ભાજપના કાર્યકર્તા ખાઈ જાય છે, અને ગરીબ ખેડૂતો સુધી પહોંચતા નથી. ખેડૂતોને મોંઘવારીમાં તો મારી નાખ્યા છે. ખેડૂતોને અત્યારે હાલત કફોડી થઈ ગઈ છે. આટલું અતિવૃષ્ટિ થાય, માથે માવઠા થાય, કમોસમી વરસાદ થાય, અને નેતાઓ બધા ખોટા વાયદા, ખોટા વચનો આલી અને દિલાસા આલી વળીને ખેડૂતોને ઉલ્લુ બનાવે છે. આવું શું કામ કરો છો બાપા? ખેડૂતો માથે તો આખો દેશ નભે છે.
Sir,
કૃષિ પ્રધાન દેશ છે ભારત દેશ, કૃષિ પ્રધાન દેશ છે. ખેડૂતોની અત્યારે આવી પરિસ્થિતિ ન હોય. શું મોદી સાહેબ બોલ્યા હતા કે પહેલી મિટિંગમાં ખેડૂતોનો દેવું માફ કર્યો, હજી સુધી તો કોઈ કોઠાઈ કર્યો નથી. અને પાછા હજી ઉપરથી ફોન કરી કરીને તમે આવું કરો છો. હવે અમારે ફરિયાદ કરવી પડશે મોદી સાહેબ ઉપર. તમામ ગુજરાતના ખેડૂતોને અને દેશના ખેડૂતોને આંદોલન કરવા પડે છે. આ નથી જાણતા બધા.
હા, Thank you sir, not કરી લઉં છું.
આવો તમે શા માટે કરો છો?
માહિતી બદલ આભાર સર. હા,
ખેડૂતોને શું દુશ્મનાવટ કરી છે તમારાથી? અને તમે ખેડૂતોને કેમ દુશ્મન માનો છો? ખેડૂતોના મત લઈ અને ખેડૂતોને છેતરપિંડી શું કામ કરો છો?
Thank you sir, કાંઈ વાંધો નહીં, નોટ કરી લઉં છું.
તમારા બાપની જાગીર સમયથી હાલવાના છે? તમારા બાપની જાગીરમાંથી હાલવાની હોય તો કોણ કે મોદીનો દામોદર બાપ દેહમાં જાગીર મેલીને ગયો હતો હરામનું. તમે આવાના આવા ખેડૂતોને શું કામ ઉલ્લુ બનાવો છો? નલાયકો. મારે 100 વર્ષની ઉંમરે હવે અત્યારે તમને ખોટું મારે કેવું પડે છે? તમારે શરમ આપવી જોઈએ. ઉપરથી આમાં તમે 2000 રૂપિયામાં લાચાર કરો છો ખેડૂતોને. નથી જોઈતા અમારે તમારા 2000 રૂપિયા.
સર, not કરી લઉં છું.
સંભળાવી દેજો તમારા મોદીને, સંભળાવી દેજો. આ બનાસકાંઠામાંથી ડોહો કહીએ બોલતો હતો.
હા,
આ તમારા રેકોર્ડિંગ, તમારું રેકોર્ડિંગ હું કરું છું ને તમારું રેકોર્ડિંગ મોદી સુધી પહોંચાડજો.
ઓકે સર,
મને ફાંસીએ ચડાવવો હોય ને તો કાલ ચડાવતા હોય તો આજ ચડાવી દેજો. મારે મરવું છે, પણ ખેડૂતો માટે મરવું છે.
ઓકે સર, કાંઈ વાંધો નહીં.
તમારે શરમ આપી જુઓ, તમે આજથી ફોન કરવાનું બંધ કરી ખેડૂતોને છેતરવાનું બંધ કરો, નકર હવે તમારા પાસે સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે ને તો જાય છે અમે.
માહિતી. ઓકે સર, માહિતી બદલ આભાર સર આપનો.
હરામીઓ, તમે આવા નલાયક વેડા કરો છો અને મારા ઉપરથી પાછા ખેડૂતોને ઘરે ઘરે ફોન કરી કરીને સમજાવો છો, તેને ઉલ્લુ બનાવવા નીકળ્યા છો તમે. માદર ઠોકું.
બસ સર, હવે ન બોલતા આગળ, ગાળ ગાળ ન બોલતા.
શું બધો તમારા બાપના ઘરથી તમે લઈને આવ્યા છો ભાજપ વાળા બધાએ? તે તમે 205 લાખ રૂપિયા, 205 લાખ કરોડ રૂપિયાનો તો દેહ માથે દેવું ઠોચું છે આપણું. અમારે તો વેચે આપણે ભિખારી કરી નાખે આમાં તો.